એક જ અપેક્ષા માંગી, અમને અમારી આશા પાછી આપે. એક જ અપેક્ષા માંગી, અમને અમારી આશા પાછી આપે.
રાજકોટના TRP game zone અગ્નિકાંડમાં અનેક પરિવારોએ પોતાના વહાલસોયા બાળકો સહિતના સ્વજનો ગુમાવ્યા છે, ત્યારે એક પરિવાર છેલ્લા 36 કલાકથી મુશ્કેલી ભોગવી રહ્યો છે. વીરપુરના પરિવારને ગઈકાલે રાત્રે ફોન કરી બોલાવવામાં આવ્યા અને પછી કહેવામાં આવ્યું કે 21 નંબરની બોડી આપના સંતાનની છે. આ વાત જિજ્ઞેશભાઈ ગઢવીની છે કે જેઓ 28 વર્ષના હતા અને 15 દિવસ પહેલા વીરપુરથી રાજકોટ રોજગારી માટે આવ્યા હતા. જો કે નોકરી લાગ્યાના થોડા જ દિવસમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગની ગંભીર દુર્ઘટના બની અને તેમનું મોત થયું. પરિવારજનો જણાવે છે કે જિજ્ઞેશભાઈના પિતા નથી અને તેઓ 5 બહેનો વચ્ચે એક જ ભાઈ હતા. જ્યારે બીજા કેસમાં ટીઆરપી ગેમ ઝોનમાં 8 મહિનાથી નોકરી કરતા આશાબેન મોતને ભેટ્યા છે. તેમની 4 માસ પહેલા સગાઈ થઈ હતી. તેમના ભાઈએ મારી આશા પાછી લાવો તેવું કહી આક્રંદ કર્યું હતું.
એક જ અપેક્ષા માંગી, અમને અમારી આશા પાછી આપે. સરકાર છે ને, આપણે સતત ખોટું જ બોલતી આવી, કેમ કે પાંચ પાંચ ઘટના એવી બની ગઈ ત્યાં સુધી સરકાર હજી ખોટું જ બોલે છે, બરોબર. સરકાર પાસે હકીકત આંકડો છે જ નહીં, કેટલા અંદર મર્યા કે શું છે કે, એટલે એનો કોઈ મતલબ જ નથી. અમે હવે ગમે તેવું કહીએ તો સરકાર આવી પાંચ પાંચ ઘટના એવું બને તો ધ્યાન આપવાની નથી. બીજું એ કે પાંચ ઘટના એવું બની ત્યાં સુધી સરકાર ગઈ હતી કે અમને હવે સરકાર ઉપર વિશ્વાસ નથી.
અમે અહીંયા ગઈકાલે પરમદી રાતના અહીંયા ને અહીંયા જ છીએ, નથી ખાધું પીધું કે નથી બીજું એના જવાબદાર પોતે આ તંત્ર જ રહેશે, જો એના ઘરનાઓને બીજું કંઈ થયું નતો.
કોઈ જવાબ નથી આપતા.
જ્યારે આ મામલે રાજકોટ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ RS ત્રિવેદીએ કહ્યું કે સિવિલ હોસ્પિટલની કામગીરી એ હતી કે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરવામાં આવ્યું છે, ત્યારબાદ સિવિલ હોસ્પિટલના તબીબોની ટીમ દ્વારા પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું.
ડીએનએ જેવી રીતે આવી રહ્યા છે તેવી રીતે આપના અહીંયા બોડી જે છે અહીંયા મૃતદેહ આપના એમ્સમાં અને પીડીયુમાં આ બંનેમાં રાખેલી છે અને જે પોલીસ તંત્રને સોંપેલી છે. અને આમાં જેવી રીતે ડીએનએનું સેમ્પલિંગ આવે છે, આ ડીએનએ સેમ્પલિંગ રિપોર્ટ આવે છે, આ અહીંયાથી પોલીસ તંત્ર આ પ્રક્રિયા કરી રહ્યા છે અને ધીમે ધીમે આ જે સગા છે જેનું અત્યારે મેચ થઈ રહ્યા છે.
હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે વધુમાં કહ્યું કે 7%થી વધુ બળેલા લોકો બચી શકતા નથી. અહીં પણ તમામ મૃતદેહ 7%થી વધુ બળેલા હતા અને તેમાં તમામ મૃતદેહો જ હતા. મોટા ભાગના મૃતદેહોમાં જે તે વ્યક્તિના અંગો જ મળ્યા છે. કેવલ દવે અને Harsh Patel, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.